સવારથી 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા જેની આજનો આપણો બ્લોગ વીડિયો રહ્યો છે.
આવ્યો ને હવે નહીં ધોઈને હવે એને ઉકારો પાછો.
બની તો ગયો હે નહીં, કમ્પ્લીટ બને.
કમ્પ્લીટ બની ગયો.
જય માતાજી બધા મિત્રોને, કેમ છો? શુભ સવાર. તને વહેલા વાગી ગયા છો તો કેટલા લોકો વહેલા સવારે ઉઠે છે એ કમેન્ટ કરી દેજો. ને જો વહેલા વહેલા આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખશું. આમ તો ડેલી આપણે વહેલા જ ઉઠીએ, 6 વાગે બ્લોગ સ્ટાર્ટ કરીએ. જેટલા વહેલા ઉઠે ત્યાંથી બ્લોગ સ્ટાર્ટ કરી નાખે. પણ સ્ટાર્ટ જ્યાંથી બ્લોગ બનાવવાનું સારું ચાલુ કરીએ તો એ જગ્યાએ આપણે વાડી જ છે. જો વાતાવરણ સરસ મજાનું, અત્યારમાં એકદમ ઠંડુ વાતાવરણ ને સૂરજ નારાયણ પણ જો નીકળ્યા નથી. પક્ષીઓનો ખિલખિલાટ, સવાર સવારમાં શાંત વાતાવરણ હોય. બાકી અત્યારે જો આપણે વરસાદ આવ્યો તો બધે અહીંયા પાણી હતું, અત્યારે બિલકુલ નહીં પાણી. બાકી કેટલા લોકો વહેલા ઉઠે 6 વાગે એ કમેન્ટમાં જણાવજો. બાકી અત્યારના વહેલા વાગે છો બધાને ગુડ મોર્નિંગ ફરી વાર કહી દઉં. અત્યારે તો આપણે જો વાડીએ છીએ, પંખીનો ખિલખિલાટ, ઠંડો પવન આવે. હવે પંખીના દાણા નાખ્યા પણ નથી હજુ, કારણ કે ચા બીજો હજુ પીધો ને. પંખીના દાણા નાખી દઈએ પછી થોડી પાછા આપણે બ્લોગને આગળ વધારીએ. ત્યાં સુધી બન્યા વિડીયોમાં કન્ટિન્યુ રહો. અમુક લોકો સુતા રહેશે, બધા વહેલા ઉઠી તો જાય ખણખણા. તો ખરે આપણે આવતા રહ્યા, બ્રશ કરી લઈએ. જો આ બાજુ તો બ્રશ થાય રહે, પાણી ધોવાય ને પાણી તો આવતું રહે કુંડીમાં. ચાલો બ્રશ કરી લઈએ, બીજું ચા બીજું પી લઈએ. જે પંખીઓ દાણા નાખવા માટે ને બધા વિડીયોમાં. ચા તો આપણો રેડી થાય માહી પણ હજુ હોતા બધા. ચારું તો ઘણા ભારે. માહી તો આ બાજુ બધા હોતા હજુ તો.
ચા ને પીવા એ ગુડિયા. ચલો, મારે ચા થઈ ગયો. ચાલો, ચા બીજું પી લઈએ.
રામ રામ સીતારામ. શાક વઘારે બબુ માટે બનાવતા ઉકારો.
આ તપતું નહીં.
તપે છે.
આમ તો 10 વાગી અને 31 મિનિટ, એટલે 10:30 વાગ્યા છે. અને આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. સવારમાં વહેલા ઉઠ્યા હતા 6 વાગે. ડેલી ઉઠે 6 વાગે, પણ આજે એવું થયું કે નહીં નાખવું હવે વહેલા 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 નહીં નાખ્યા, કે સાંજના સમયે કે બપોરે નાહવાનું હતું. આજે તો વહેલા નહીં નાખ્યા. એટલે આપણે પંખીઓને દાણા નાખવાના હતો, તેના માટે તે લઈને આવતા રહ્યા. દાણા પણ છે ને રોટલા હોય એ નાખી દેવાય, એટલે બધી કચો પક્ષીઓ બધા ખાય. ચાલો, પંખીઓને દાણા નાખી દઈએ. અત્યારે જો પંખી બધા આવી આવીને જતા રહે. જ્યાં દાણા નાખવા આવે ત્યારે પંખીઓ હવે દાણા નાખી દીધા. હવે બહુ થઈ ગયો ખાલી. તે તો પંખી નથી, પણ આવશે બપોરના સમય. ચાલો, જઈએ ઘરે. હવે બબુ માટે બનાવવાનો છે કાળો, એટલે કે ઉકાળો તુલસીનો પત્તાનો.
શાક વઘરી ગયો હે ને હવે રોટલી બનાવવાની.
જો શાક થઈ ગયું ફરીએ ને
થઈ.
બનાવે છે રોટલા તો ગવાના. ચમ તપે હે બારે?
બારે તો બહુ તપે.
એટલે ગેસ ઉપર બબુ ભસવી ગયા. બાબુ માટે હજુ બનાવવાનો છે ને કાવો. કાવો શું કહેવાય એનું? શું બનાવવાનું?
ઉકારો.
ઉકાળો સારો બનાવવાનો.
તુલસી.
ધાણા મેથી નાખે, ધાણા ના હોય.
ધાણા ના હોય તો
રોટલા કલમ બનાવવા. તો બબુ માટે બનાવે છે કાવો. એટલે શું કહેવાય, ભૂલી ગયો મને.
ઉકારો.
ઉકાળો.
બસ.
શું શું નાખ્યું અંદર?
હવા ને અજમો ને મેથી ને.
તુલસી, તુલસીના પત્તા હે. તુલસી તો વધારે નાખવાની જરૂર હતી.
એ પણ ધોઈ નાખી દીધું. તુલસી લાખીને ઉકારો બનાવ્યો ને હવે નહીં ધોઈને હવે એને ઉકારો પાછો
બની તો ગયો હે નહીં, કમ્પ્લીટ બને.
કમ્પ્લીટ બની ગયો.
આપણે તો બનાવતા ના આવડતો, પણ ઉગતા ઉકારો બનાવ્યો તો પાવાનો કેટલો થાય?
ત્રણ.
હાવ બાળી નાખવાનો એમ ને, હાવ પણ જ ને ઠામું કોઈ.
થોડોક વાવે તો ચાલે.
બાબુને ઉકારો પી નાખો, શરદી થોડીક થઈ ગઈ છે ને. બાબુનું નામ રાખ્યું આપણે નિવ્યાંશ. કેવું છે કમેન્ટમાં જણાવજો. બાકી તમે નહીં જણાવજો એમ ને. નાડો હવે સા બીજો વહેલો 3 વાગ્યા ને, જો 3 વાગ્યા હાથને કેટલા વાગ્યા? ના ના, ખોટું બોલવાનું ને, ખોટું નહીં બોલતા.
વાર હે તને
ચાલો મિત્રો, ચા બીજો પી લે મળીએ.
ચકુ.
બબુ હેડો ઉકાળો પાઈ દે બબુને. ઉકાળો પાય બબુ વાળામાં રહો ને બબુ. માહી ફોન જોવે રે બબુ. ના જો વાઠા કરે ને 3 વાગ્યાના. ભૂખ લાગી છે? ત્રણ ત્રણ ટાઈમ ખાવાનું ઉનાળામાં ખવાય નહીં, ખાવું તો પડે, ખાધા વગર કંઈ ના થાય. તો શું બનાવવાનું કામકાજ ચાલુ છે? જો પાસ્તા બનાવ્યા આજ તો. પાસ્તા પહેલી વાર સમોસાની કે થયો કા કે ના?
બનાવે.
હા, પાસ્તા તો બનાવે પણ સમોસા ને તેલ ગરમ થઈ ગયું લાગે. એમ તો ઘણું નાખવાનું હોય પણ પાસ્તા આપણે એને બનાવી નાખેલા. માહીને રિયાને ખાવા ઉતાવળ થઈ.
લઈને કીધું આજે તમે.
પાસ્તા બનાવવાના હે. વઘાર થઈ જાય એટલે પાસ્તા નાખી દેવાના ને ચમચેથી પાણી એટલે પડીકી નાખી દેવાની મસાલાવાળી.
બનાવ્યા હતા પાસ્તા, એટલે જો રેડી થઈ ગયા કમ્પ્લીટ. યા, આ ફર્સ્ટ ટાઈમ જ બનાવ્યો પાસ્તા. ચાલો હવે ખાઈ લઈએ. તો સવારથી 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા જેની આજનો આપણો બ્લોગ વિડીયો રહ્યો છે. ને આમ તો ફેમિલી બ્લોગ હોય, ઘરથી બ્લોગ, આપણા ગામડાથી બ્લોગ, દેશી બ્લોગ કહો, વિલેજ બ્લોગ કહો. અને આજનો આપણો બ્લોગ સવારથી લઈને સાંજના 6 વાગ્યા સુધી રહ્યો. પહેલાં ઉઠ્યા 6 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, અત્યારે પણ 6 ઉપર થઈ ગયું, એટલે 6 વાગીને કેટલી મિનિટ થઈ? 6 ને થઈ છે 39 મિનિટ, તમે જોઈ શકો છો. દાડો કંઈક આથમી ગયો છે. અત્યારનું વાતાવરણ કે જો અત્યારે વાદળછાયા જેવું છે, બાકી વરસાદનું કોઈ નક્કી નહીં. 2 દિવસ, એક દિવસ જે વરસાદ આવ્યો એ આવ્યો, બાકી હજી પાછો આવ્યો નથી. સૂરજનારાયણ પણ જો હાથમાં જાય છે. 6:30 વાગ્યાનો ટાઈમ થયો. અહીંયા પાણી ભર્યું ને ઠંડુ વાતાવરણ, બાકી હવા સારામાં સારી આવે અહીંયા. આજે તો આપણે ઘણું બધું પાસ્તા બનાવ્યા અને દેશી દવા જે ઉકાળો કે ને એ પણ બનાવ્યો હતો. બાકી આપણા ગામડાના વિડીયા આવા છે અને બીજી જગ્યાએ આપણે જઈશું, તમારી સામે નવા વિડીયા પણ લઈને આવશું. બાકી ત્યાં આપણે ફેમિલી બ્લોગ તમે જોતા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીશું હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, સપોર્ટ કરતા રહેજો.